પ્રસ્તુત છે પ્રાસંગિક પુસ્તક એકલતાનો સાથી. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
કોઈપણ વ્યક્તિ એકલતાના જીવન સાથી કહી શકાય એવા પુસ્તકોનો દિવસ એટલે 23 એપ્રિલ વિશ્વ પુસ્તક દિવસ. 1995માં યુનેસ્કોની સામાન્ય સભામાં માહિતી અને જ્ઞાનના પ્રસાર, પુસ્તકોનું સ્થાન સાંસ્કૃતિક વારસાની જાળવણીમાં પુસ્તકોનો ફાળો, સહિષ્ણુતા અને સંવાદિતા સર્જવાની પ્રક્રિયામાં પુસ્તકોનું સામર્થ્ય જેવા મુદ્દાનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને મહાન સાહિત્યકાર અને પ્રખર સાહિત્ય સર્જક વિલિયમ શેક્સપિયરનો જન્મદિન અને મૃત્યુતિથિ છે, તો સાથે અન્ય બે મહાન લેખકો અને ગાયકની મૃત્યુતિથિ છે. તેમના સાહિત્ય જગતના પ્રદાનને ધ્યાને લઈને, તેમના લેખન કાર્યથી પ્રેરાઈને સમગ્ર વિશ્વ સાથે જોડાય એ વિચારથી યુનેસ્કો દ્વારા 23 એપ્રિલ 1995 વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકો પાસે જો મનગમતા પુસ્તકોનું કલેક્શન હોય તો તે વાંચવાનો ઉત્તમ સમય મળી રહે છે, પણ જેમની પાસે ઘરે પુસ્તક ન હોય તો ઇન્ટરનેટના માધ્યમથી બુક વાંચી અને વાંચન ભૂખ સંતોષી શકે છે. સમય સામે ઝઝૂમવાની માનસિક શક્તિ કેળવી શકે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ટેકનોલોજી અને ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટને ધ્યાને લઈ બુક પબ્લિકેશન અને વેબસાઇટનું ચલણ આપણે ત્યાં વધ્યું છે, જેના દ્વારા ઘરે બેઠા પુસ્તક ડાઉનલોડ કરીને વાંચી શકાય છે અને મિત્રો સાથે તેની લિંક શેર કરી વધુ લોકોને વંચાવી અને પ્રચાર પ્રસાર પણ જારી કરી શકીએ છીએ. યુનેસ્કો દ્વારા રેટિંગ અને કોપીરાઇટના પ્રચાર હેતુ વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી થાય છે. માનવજાતના સામાજિક અને સાંસ્કૃતિક વિકાસમાં લેખકોએ આપેલ યોગદાન નવી પેઢીમાં જાગૃતતા આવે અને લોકોમાં પુસ્તકો વાંચવાની પ્રેરણા જાગી રહે તે હેતુથી વિશ્વ પુસ્તક દિન ઉજવાય છે. પુસ્તકોનું સતત વાંચન કરવાથી માનવ મનમાં સકારાત્મક વિચારોના બીજ રોપાય છે, જે સંસ્કારોનું વૃક્ષ બને છે. તેથી જ પુસ્તકો એ પ્રત્યાયન માધ્યમો નથી, પણ માનવ ચેતનાને જાગૃત કરવાનું સાચું માધ્યમ છે. આમ જોવા જઈએ તો પુસ્તકો એ વિચાર ક્રાંતિના બીજ રોપે છે. એમ પણ કહી શકાય કે પુસ્તક એવો શિક્ષક છે જે માર્યા વગર, કડવા વચન કે ક્રોધ કર્યા વગર, દાન દક્ષિણા લીધા વગર જ્ઞાન આપે છે. શિશુ કહે છે કે વિચારોના યુદ્ધમાં પુસ્તકો જ શસ્ત્રો છે. આજે પુસ્તકોના મોટા પ્રમાણમાં પ્રકાશન થતું રહે છે. જ્યારે કાગળની શોધ ન થઈ હતી ત્યારે આપણું અમર આધ્યાત્મિક પુસ્તકો પ્રસિદ્ધ કરનારી કેટલીક પ્રકાશન સંસ્થાઓ છે, જેમ કે લોકમિલાપ, નવજીવન પરિચય ટ્રસ્ટ, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, ગુજરાત ખેત વિકાસ પરિષદ, ગુજરાત સાહિત્ય પરિષદ, ગુજરાતી સાહિત્ય અકાદમી, દલિત સાહિત્ય અકાદમી, સસ્તું સાહિત્ય વર્ધક કાર્યાલય વગેરેનો નેશનલ બુક ટ્રસ્ટ અને ચિલ્ડ્રન નામથી રાષ્ટ્રીય પ્રકાશન સંસ્થાઓ બહાર પાડેલ પુસ્તકો સ્વતંત્ર લેખનો વિષય છે. હવે તો જમાના સાથે તાલ મિલાવતા પુસ્તકાલયો પણ અમલમાં આવતા જાય છે, જેની નવી પેઢી બહોળો ઉપયોગ કરી ડિજિટલ વાંચન તરફ વળી છે. પરંતુ ગુર્જરી બજારમાં મળતા પુસ્તકો પણ સસ્તા ભાવે મળી રહે છે, તો એ સાથે પુસ્તક મેળા યોજીને તેમાં ડિસ્કાઉન્ટ આપીને મુકાતા પુસ્તકો બહોળા સમુદાયને ઉપયોગી બની રહે છે.
તો હાલ પુસ્તક પરિચય માતૃભાષા અભિયાન દ્વારા સમગ્ર ગુજરાતમાં ચલાવવામાં આવે છે, જે વ્યક્તિને આંગણે કે ઘરની સાવ નજીક પહોંચી અને તેમને પુસ્તકો પહોંચાડે છે. આમ જોવા જઈએ તો કોઈ પણ સારા પ્રસંગની આપણે ચાંદલો અથવા કવર અથવા અન્ય ભેટ આપતા હોઈએ છીએ, તેની બદલે કોઈ સારો પુસ્તક ભેટમાં આપવાની ટેવ પાડવી જોઈએ. આથી જન્મ, લગ્ન પ્રસંગ, મકાન વાસ્તુ, દુકાનનું ઉદ્ઘાટન જેવા તમામ પ્રસંગોએ પુસ્તકો આપવાની ટેવ પાડવી, જે વ્યક્તિને આજીવન મિત્ર બનીને રહે છે. ઉમાશંકર જોશી કહે છે કે ગુજરાત તેના સામયિકોથી રળિયાત છે. બાળકોમાં અને યુવાનોમાં નિયમિત વર્તમાન પત્ર તથા સામયિકો વાંચવાની ટેવ પાડવી ખૂબ જરૂરી છે. જોકે એમાં પણ સમયને અનુરૂપ થાય ઈ પેપર, ઈ મેગેઝિન પણ મળી રહે છે, જે દ્વારા પણ નવી પેઢીને વાંચન તરફ વાળી શકાય છે. તો ચાલો આજે જ સંકલ્પ લઈએ, એક સારું પુસ્તક વાંચન કે વંચાવી રોજ રાત્રે એક પુસ્તકમાંથી ઓછામાં ઓછી 4 લીટી વાંચીને તેના પર મનન કરીને સૂઈશ. સારા નરસા પ્રસંગે અનુરૂપ પુસ્તક ભેટ આપવાની ટેવ પાડી વાંચન અભિમુખ બનીએ અને સૌને બનાવીએ, એ જ આજના વિશ્વ પુસ્તક દિનની સાર્થકતા.